Good morning. પ્રવૃત્તિ ટાઈમ. પ્રવૃત્તિ ટાઈમ ક્યાં બેસવાનું? ખોટું. પ્રવૃત્તિ ટાઈમ ક્યાં? ભૂલી ગયા વેકેશનમાં. પ્રવૃત્તિ ટાઈમ ક્યાં? હા, દફતર આગળ પ્રવૃત્તિ ટાઈમ. પછી જ્યારે બુક કરવાની હોય ત્યારે ક્યાં બેસવાનું? ભણવાનું હોય ત્યારે? Very good. પ્રવૃત્તિ ટાઈમ. વાર્તા ટાઈમ. વેરી ગુડ, સરસ. વાર્તા ટાઈમમાં આવી ગયા. આજે મારે નથી કહેવાની, જેન્સીબેનને આપણે કહીએ. ઊભા થઈ અને સરસ મજાની વાર્તા આપણને એક્શન સાથે કહેશે. ચલો જેન્સીબેન.
એક હતો ફેરિયો, ગામે ગામ ટોપી વેચવા જાતો અને બોલતો, રંગ બેરંગી લાલી ટોપી લઈ લ્યો, ટોપી લઈ લ્યો. ચાલતો ચાલતો જંગલમાં ગયો. તેને થયું એક મોટું ઝાડ, તેના છાંયડામાં પવન એવો મસ્ત. તે પોટલું નીચે મૂકી ત્યાં સૂઈ ગયો. પછી એવા છાંયડામાં પવન આવ્યો તો ઊંઘી ગયો. ઉપર તો ઘણા બધા વાંદરો. એક તો વાંદરો બહુ તોફાની. એને ટોપી લઈ નીચે ઉતરી, ટોપી લઈ પહેરી, મસ્ત લાગી. એક એક પછી બધા વાંદરા લઈ ટોપી લઈ ઉપર ચડી ગયા. પછી ફેરિયો જાગી અને જોઈ કે આ શું, મારી ટોપી કામ ગઈ? આમ તેમ નજર કરી, ન મળી. પછી ઉપર જોયું, પછી જોયું ઉપર, આ શું વળી? તે એને એક પાંદડું લઈ નાખ્યો, પણ એને ત્યાં પાંદડું તોડી નાખ્યું. પણ પછી એને એક યુક્તિ વિચારી કે એની ટોપી હતી એ જે નીચે નાખી, એની બધા વાંદરાએ ટોપી નીચે નાખી, ફટાફટ વીણી પોટલું લઈ ચાલતો થયો. વાર્તા પૂરી.
ક્લેપ. મજા આવી ને? વાર્તાનું નામ શું?
ટોપી વાળો ફેરિયો.
ફેરિયાભાઈ તો દોડતા દોડતા ભાગી ગયા. સરસ મજાની ક્લેપ કરી દો જેન્સીબેન માટે. જેન્સીબેનને ખૂબ ખૂબ અભિનંદન. બીજા કોને કેવી છે વાર્તા? બધાએ કહેવાની છે, જેવી આવડે એવી કેવી છે ને બધાએ? હા, ચલો તો બધાએ કહેવાની છે એક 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 વાર્તા.